Banaskantha જિલ્લાના દિયોદર તાલુકાના લીલાધર ગામે માલિકીની જમીન પર દબાણો થવા છતાં કબજો ન મળતા દેવી પૂજક સમાજના પરિવારજનોએ રોષે ભરાઈ ગ્રામ પંચાયત કચેરીને તાળું માર્યું છે. છેલ્લા 5 દિવસથી તાળું મારતા કચેરીનો વહીવટ સંપૂર્ણપણે ઠપ થઈ ગયો છે. પરિવારજન શારદાબેન દેવીપૂજક અને મંજુબેન ઈશ્વરભાઈ દેવીપૂજકે આક્ષેપ કર્યો છે કે તેમની માલિકીની જમીન પર ગેરકાયદેસર બાંધકામ થયું છે, જેમાં હાલ ગ્રામ પંચાયત કચેરીનું નિર્માણ થયેલું છે. આ બાંધકામ દૂર કરી જમીન પરત આપવા માટે તેઓએ અનેક વખત લેખિત રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં અંતે આ પગલું ભર્યું છે. અરજદારોનું કહેવું છે કે જ્યાં સુધી જમીનનો કબજો પરત નહીં મળે ત્યાં સુધી કચેરીનું તાળું ખોલવામાં નહીં આવે. આ ઘટનાને કારણે ગામની પંચાયત વ્યવસ્થા ખોવરાઈ ગઈ છે અને સમગ્ર મામલે તંત્ર સામે ગ્રામજનોમાં આક્રોશ ફેલાયો છે.
આ દબાણ કરીને બેઠા છે મારી જગ્યામાં છે. મારી જગ્યા છૂટી કરી માં હું મોકણી કરું છું. મારી જગ્યા ખાલી નહીં થાય એટલા ઘડી હું તાળા પણ ખોલવાની નથી. ગમે તે સાહેબ, મારી જગ્યા ગમે તે કરીને મને ખોલી કરી આલો, વાત થાય પૂરી.
કોઈ પણ અધિકારી.
નકર એટલા ઘડી તો હું ખાલી કરવાની નથી, નથી, નથી.
મારી ગામ પંચાયતમાં તાળું એમ મારવામાં આવ્યું છે કે મારા બાપ દાદાની ગામ જૂના ગામ તળની મિલકત છે અને જૂની જગ્યા છે, જૂના ગંઢિયા વખતની જગ્યા છે. એમાં હાલે અમારો કોઈ 107 ભાઈઓનો પરિવાર રહેતો પહેલાંના જમાનાનો, કોઈ 20થી 25 વર્ષ પહેલાંનો. એ જગ્યા અમારા કોઈ પછી એ હોકડા સ્પર્ધિત માલધારી હતા બધા, એટલે કોઈ વાડા ખરાબાની અંદરમાં પહેલાં અમારા વાડા આકલીની સાઈડમાં રહેતા હતા ગંઢિયા, એની અંદર પછી એ બધા એ જ્યાં પર જગ્યા મેલીને, એ જગ્યા મેલીને જ્યાં એની પાસે એમને કોઈ ગામે પંચાયત બનાવ્યું, કોઈ શાળા બનાવી, કોઈ આંગણવાડી બનાવેલ છે, કોઈ બધું દુકાનો છે, આવું બધું દબાણ કરેલું છે. એટલે 2001માં આ બધું બનાવ્યું એની પછી એને કીધું કે આ ભાઈ ચમ બનાવો મારી જમીનમાંથી? એટલે કે તમારી જમીન કે જ્યારે તારે તમારે જોતી છે તમને મળી જશે કે તો કે તમને એ મકા જમીન છે એ મકા તમને કોઈ ગમે એ કરી આપશો કે એ તમે રહો તો એ કોઈ કરી નહીં આપ્યું નહીં. પછી અમને જે અમે બારે હાલ ગામની જગ્યા બારે રહે, અમારી જમીન માથે દબાણ થયેલું છે અને જે બારે રહેતા હતા એ પછી અમને સરકારી મકાનો બધા આપ્યા, એ અમે અમારી રીતે મકાનો લીધા, સરકારી લાભો મળેલ છે.
હવે નોટિસ આવી, નોટિસ આવી,
અને જે અમારી જગ્યા છે એ અમારી જગ્યા જે હાલ અમે રહેતા હતા વાડા કરીને, એમાં અમે વાડા મકાનો બનાવી, એ મકાન અમને નોટિસો આપી, અમારો વેરો બંધ કરી નાખ્યો, આકારણી બંધ કરી નાખી, એવું બધું બંધ કરી નાખ્યું.
નોટિસ આવી.
જે અમારું બે નામે આ જમીન ચાલતી હતી, એ બે નામે જમીન ચાલતી હતી, એમનો વેરો અમારો બંધ કરતા હતા. એટલે અમે પછી ગમે એમ કરીને લડીને આજ 2-3 વર્ષથી 2023માં અમે આ મુદ્દો ઉપાડ્યો હતો. ત્યાંથી અમે કોઈ અમને આવેદનપત્ર આપેલ છે, આ બધું એમને કોઈ સરકારશ્રીને અમે ઠેઠ મુખ્યમંત્રી સુધી, સીએમ સુધી અમને રજૂઆત કરેલ છે, પણ એમનો બધો જવાબ આવેલા કે એમની જમીન સોંપી દો, પણ અમને કોઈ જમીન આપતા નથી. તો કે તમને આપી જશે એમની કેડે. પછી ફેર અમે પંચાયત ખોલાવી, ફેર એમને પાછો ફેર આજ 5 દિવસથી અમે પંચાયત વરી બંધ કરીએ છીએ.
એમ સાહેબના.
કોક વરી 2001માં શાળા બોધી હતી, એ શાળાની અમારી જમીનમાં દબાણ હતું, તે દબાણ ફેર એને ખુલ્લું કરાવીને ડેબિટ થઈ એટલે ફેર શાળા એ બધી પાડી અને ફેર એની નવી શાળાનું વરી ખાતમુહૂર્ત કરાયું છે. એટલે અમે કીધું અમારી જમીનમાં હવે તમે નવી શાળા ના બોધતા, હાલની તારીખમાં એ શાળા ખુલ્લી થઈ ગઈ છે એ જગ્યા. એટલે એને કીધું કે તમારે આગળ કોઈ ગમે એ માહિતી પહોંચાડો તો તમારી જમીન હોય તો ગમે એ તમારું થાય ને તમને મળી રહે. એટલે અમારી માગ એ છે કે મને અમારી જમીન મળવી જોઈએ અને અમારો હક છે એ અમને મળવો જોઈએ અને ઉપરની બીજી બાકીની દબાણ છે એ અમને ખુલ્લી કરીને આપવી જોઈએ અને બાકીની દબાણ ખુલ્લી થઈ જશે. આરી મારી સરકારશ્રીને વિનંતી છે.